નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર ખાતે આવેલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે સેન્ટ ઝેવિયર્સ મિશન સ્કૂલ ખાતે યોજાયો ભવ્યાતિ ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ. ત્યારે આ કાર્યક્રમની અંદર શાળામાં અભ્યાસ કરતા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ લગભગ છાસઠ જેટલી કૃતિઓ એટલે કે પ્રોજેક્ટો જાતે તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં કિડની શું કાર્ય કરે છે, કિડનીથી શું લાભ થાય છે તેને લઈને કિડનીનો પ્રોજેક્ટ, તો સાથે સાથે વેસ્ટમાંથી બેસ્ટ જેવા વિવિધ છાસઠ જેટલા પ્રોજેક્ટો જાતે તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓ આજના આધુનિક યુગમાં ટીવી તેમજ મોબાઈલથી દૂર રહીને વિજ્ઞાન તરફ પ્રેરાય તે હેતુસર આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ વિદ્યાર્થીઓએ ભાગ લઈને વિવિધ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી, જેને સમગ્ર શાળા પરિવાર, પ્રિન્સિપાલ, શિક્ષકગણ, વાલી મિત્રો જેવા અનેક લોકોએ મોટી સંખ્યામાં તેને નિહાળ્યો હતો. આમ મિશન સ્કૂલ ખાતે ભવ્યથી ભવ્ય વિજ્ઞાન પ્રદર્શન એટલે કે વિજ્ઞાન મેળાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે આપનું?
ગોયલ જીયા, ટ્વેલ્થ સાયન્સ.
આ મિશન સ્કૂલની અંદર આજે વિજ્ઞાન મેળા દરમિયાન આપે એક સુંદર પ્રોજેક્ટનું આયોજન કર્યું છે, વેસ્ટમાંથી બેસ્ટ, શું કહેવા માંગો છો?
આ પ્રોજેક્ટ છે તેમાંથી વેસ્ટ પ્રોડક્ટમાંથી બેસ્ટ બનાવવાની છે, જેમાં મુખ્યત્વે અત્યારે વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે, તો અત્યારે મેં આ એક મોડલ બનાવ્યું છે જેમાં વેસ્ટ પ્રોડક્ટનો ઉપયોગ કરીને વેસ્ટ બેસ્ટ વસ્તુ બનાવી શકાય. તેમાં સૌ પ્રથમ અહીંયા વેસ્ટ વેસ્ટ પ્રોડક્ટમાંથી વેસ્ટ વીજળીનું ઉત્પન્ન થાય છે અને બીજી બાજુ વેસ્ટ પ્રોડક્ટમાંથી વેસ્ટ કાર્બનનો ઉપયોગ થાય છે. કાર્બન કાર્બનનો ઉપયોગ પણ ઘણા બધા છે અને વીજળી વીજળી જ્યાં સુધી હજુ અંતરિયાળ ગામડાઓ કે જ્યાં સુધી હજુ વીજળી નથી પહોંચી ત્યાં વીજળી પહોંચાડવાનું છે. અને તેનો આ એક સારો સારો એવો ઉપયોગ છે કે આનો એક એવો ઉપયોગ છે કે આને આપણે જ્યારે વર્ક કરાવવું હોય, જ્યારે કાર્ય કરાવવું હોય ને ત્યારે જ આ કાર્ય કરી શકે છે. આની માટે આપણે સ્વિચ મૂકેલ છે અને કાર્બન એનો ઉપયોગ અને અત્યારે ઘણા બધા રોડ રસ્તા બના અને ખાસ કરીને મોટા આર્ટિસ્ટો તેની પેઇન્ટિંગ પણ કરે છે અને તેનો ઉપયોગ અત્યારે કલર તરીકે થાય છે. આ વસ્તુ એવી છે કે જે આપણે જ્યાં પ્લાન્ટ મૂક્યો હોય આનો, તો આ એક એવી વસ્તુ છે કે જે જે આપણે જ્યારે ઉપયોગ કરવો હોય ને ત્યારે ત્યારે કરી શકીએ. આ એક એવી વેસ્ટ વસ્તુ છે કે જેનાથી આપણે એકદમ બેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી શકીએ છીએ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
જયાબેન ગોહિલ મારું નામ છે.
આજે મિશન સ્કૂલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
આજે અમારી શાળામાં જે વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે, એમાં ધોરણ નવથી બારના જે વિદ્યાર્થીઓ છે એમણે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને એટલી સુંદર કૃતિઓ એમણે બનાવી છે કે આપણને જોઈને પણ એટલો બધો આનંદ થાય. એમણે ખાસ આજના સમયની જે જરૂરિયાતો છે એને ધ્યાનમાં રાખીને આ કૃતિઓ બનાવી છે. તો આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે અમે ઇનામ પણ જાહેર કરવાના છીએ અને આવી જ રીતે દર વર્ષે પણ અમે આ વિજ્ઞાન મેળો યોજીએ એવી અમારી ઈચ્છા છે.
શું કહેશો મેડમ, આજે વિજ્ઞાન મેળાને અનુલક્ષીને?
વિજ્ઞાનને અનુલક્ષીને હું એ કહેવા માંગીશ કે અમારી શાળામાં સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું આયોજન કરાયું છે, જેનો હેતુ એ છે કે બાળકોમાં વિજ્ઞાનની રુચિ વધે, દર વર્ષે સાયન્સ વિભાગમાં સંખ્યા વધે, જેથી બાળકો સાયન્સમાં આગળ વધ્યા કરે. અને ખાસ એ છે કે જે નવી ટેકનોલોજી, બાળકો મોબાઈલથી, ટીવીથી વધારે દૂર રહીને આવી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લે એવી અમારી વધારે અપેક્ષા બાળકો પાસે છે, જેથી અમે આનું આયોજન કરેલું છે.
સાહેબ, આજે વિજ્ઞાન મેળાને લઈને મેડમના જણાવ્યા મુજબ આજના આધુનિક યુગની અંદર વિજ્ઞાનનું ખૂબ જ મહત્ત્વ છે, શું કહેવા માગશો?
ખરેખર એકવીસમી સદીની અંદર આજે વિજ્ઞાન હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓમાં ખાસ રુચિ જાગે અને તેઓ હંમેશા ટેકનોલોજી, વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધે, ભવિષ્યમાં પણ અબ્દુલ કલામ જેવા કોઈ વૈજ્ઞાનિક પેદા થાય એવી આપણે આશાને અભ્યર્થના રાખીએ. ગત તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ તાલુકા કક્ષાનો જે વિજ્ઞાન મેળો યોજાયો અમદાવાદ ખાતે, સોનાવાલા હાઈસ્કૂલ ખાતે, તેમાં અમારી શાળાએ ઉત્સાહભેર ભાગ લીધેલો અને અમારી શાળાનો જે કૃતિઓ અમે રજૂ કરી હતી એનો પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, જેનું અમને ગૌરવ છે. અને બાળકો ભવિષ્યમાં શાળાનું ગૌરવ વધારે તથા પોતાના માતા પિતાનું ગૌરવ વધારે એવી અમે આશાને અભિલાષા રાખીએ છીએ.